પમેડી.
પામેડો આવી ગયો આજ.
કેમ છે ઝીંગા હે? જો તો
તો દેખીએ ગાઈસ.
ટીટમ આયા હે ને જો અત્યારનો નજારો કેમ છે આપણે ટાપુ જો.
એમાં તો જોરદાર ઝીંગા દેખાય હું. અમીરાની ગોલ કી તમે જે કહેતા હોય.
હા, જો આમાં ઓરેડી આ મોટી છે બધા કરતા આજમાં છે. આમાં તો અવાજ કેવું કરે એવડી એવી છે નાની એવી. એટલે હા,
એનું નામ તો આપણને નહીં આવડે.
આનું નામ મિત્રો કીધું તો બધાને જય માતાજી. અને આપણે એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને આપણે ઓલરેડી બંને પૂગી ગયેલા છીએ. આજ પણ ભાવેશભાઈ ને રાજભાઈ ને બધા આવેલા છીએ આપણે. તો આજ પણ મચ્છી પકડશું ને હું હું આવી જોવું આપણે. આજ જો પાણી છે હજી, કાલની ઘોડે જ છે હજી. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને જોઈએ ને આજ અંધારું થવાની તૈયારી છે હજી. જેમ બને મોડું થતું હોય થોડું થોડું. હવે ભાવેશભાઈ ઊભા છે ને જો
પાણી પાણી પી લીધું છે. હવે મોજા પહેરી.
પાણી પાણી પી લીધું.
આપણે લાલ ઝીંગો પકડ્યો છે, જુઓ હાથે.
રાજભાઈ આવેલા હોય એટલે જો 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 કેમ છે ઝીંગા ફીસ.
ઠેકતો જતો હતો, પકડી લીધો.
ને આપણે જોવાનું છે તો સૂર્ય ભગવાન હાથમી ગયા કાંઈ હોય. હા, હાથમી ગયા ને બગલા તો હોય તે આપણે બધું. રાજભાઈ આવેલા આવે છે. આજે એક બત્તી લાવ્યા છીએ આપણે, પછી બધાને લાવવી પડશે. હો
લે લે, બગલા બગલા ઉડાડ નાખ.
એમ છે. હાલો આપણે તાણે રાખી બંધણ અને મચ્છી તો આપણે ધોમ જ પકડવાની છે. આજ આપણે અહીંયા શું આવશે એ બતાવીશું. જોવો આમ પગલા ઉડાડી જોવા જાય આખું કેમ પણ એ કેમ ઉડાડે એ ખબર છે? <laughs> એ બત્તીથી ઉડાડતા. બત્તીનું વિચાર અંધારું પડે એટલું અંધારું છે અહીંયા. એટલે અંધારું ને આમ ઓલું પડે એવું છે, એટલે ઉડી જાય બગલા એવું હોય. હાલો તો મચ્છી તો પકડીએ આપણે. આપણે ઘાત મારીને આવી ગયા છીએ ફાઇનલી. ને ડોગલામાં કાંઈ નથી જો.
એક ઝીંગો નાખેલો છે, એ પીડ્યો છે.
હા, ને અંધારું થઈ ગયું હોય. રાજભાઈને તો એટલું આવેલું છે, એક એટલું આવેલું છે. અહીંયા તો
હા, અમારું તાણેલું પીડ્યું અહીંયા ટીટમ છે, એમાં એક
આપણું તાણેલું આમ પડ્યું, એમાં એક ટીટમ છે. આ ઝીંગા આવેલા લાગી
ઝીંગા ઝીંગા
જો આમ ઝીંગા
ઝીંગા અને પમેડી.
પામેડો આવી ગયો આજ.
કેમ છે ઝીંગા હે? મસ્ત ના આવે સાફ. હજી તો થોડોક ટાઈમ જાય પછી એકલું ગારા વાળું આવશે. હજી ગારો હજી નહીં એવું હજી આવશે. હવે આમાં એક રાની ખોલ છે.
આપણે અમારું ટીટમ હોય હો પાછા.
હા હો, આપણી એમાં એક છે. જો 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 તો
તો દેખીએ ગાઈસ.
ટીટમ આયા હે, મસ્ત ના છે હો મિત્રો, નાના નાના નથી. જો કેમ છે?
બધા એક એક જ છે.
આ ત્રણ છે, એક આ ખોયલામાં છે, એક આ ખોયલામાં છે, બધી છે. ને જુઓ અત્યારનો નજારો કેમ છે. આપણે ટાપુ ઉપર રોકાતા હા ના, અત્યારે કોઈક લાગે તો લાઈટો થઈ જાય ને. અત્યારે જો અંધારા જેવું થઈ ગયું છે. મસ્તનું લોકેશન સર્વે જ રાખો એટલે જોઈ રહી છે. જો
એમાં તો જોરદાર ઝીંગા દેખાય. હું ટીટમ એટલે કે
રાની કુઠિયાકડા મારે તો આમાં છે છે ને, તો આને રાની કોયલ કહેવાય.
અમીરાની ગોલ કી તમે જે કહેતા હોય.
હા, જો આમાં ઓરેડી આવેલી છે ને ઓરેડી.
રેડી આપણે એમાં બે ત્રણ છે.
એમ આપણે તો એકટી નહીં.
બચ્ચા બચ્ચા
તો ભાવેશભાઈ નીચે આવેલું હતું શાક. આમાં શું છે? પાંપડી છે, પાંપડી આવેલી છે આમાં તો એક આમાં નાખી દેખાય રેડી.
નાખી દે, નાખી દે.
આ મોટી છે બધા કરતા આજમાં એટલે કે બાકી ઝીંગા આવેલા છે મસ્ત ના. તો પામેડો ઠેકડા મારી દેવાના. આપણે કોઈલા બાકી છે, આપણે બહુ લાટ તો નહીં, થોડુંક એવું આવેલું છે. આ ઠલવી નાખવાનું છે
હા
તો એટલું જ આવેલું છે આપણે તો. એમાં એક ટીટમ છે
મેં તો એક ટીટમ ફગાવી દીધું.
જવા દે.
મેં એવું તો
આમાં તો અવાજ કેવું કરે આવે ને, અવાજ ટોટરા બોલતા હે એવું બધું આવેલું છે આજ મસ્ત.
ટોટરા બોલે છે, ટોટરા.
એક ડોકલું શાક થઈ જાય તો.
નાખો.
ચાર ટીટમ આવ્યા,
પાંચ
પાંચ આવ્યા.
તમારે એક
જો પાંચ ટીટમ આવેલા છે મિત્રો. એવડે આનાથી મોટા મોટા ને એવો, આનાથી મોટા છે આમ તો બધા નાના
આ તો બધું નાનું છે.
એમ છે બધું. આમાં વામ <laughs>
માસે વાય બસું.
પાંભડી
પાંપડી ગાડી તો આમ ઠેકડીને વી જઈ તે
જાય તો જાવ જ જોઈએ.
એ ડોકલામાં નાખી દે ને
ખોટી ગળદી ન કરે. જો જો.
ગાડી લગભગ વી જાય. તો એવડી એવી છે નાની એવી. તો એટલું શાક આવેલું છે આપણે ફાઇનલી. હજી તાણમાં જવું કેમ
રોજી.
હા, આજે કાચમાં હોય ગઈ.
વીજી તો જી તો અહીં.
હા.
તો જવાની જ હતી.
ના, નહીં રોજી હવે.
તો એમ છે બધું. આમાંથી એક કાત મારવા જવાનું છે, પણ હવે તો મચ્છી તો કેટલી આવે કોને ખબર. બહુ લાટ તો ન જ આવે. રાજભાઈ જો તાણતા જાય છે આવી રીતે આવે કઈ
બે પામેલા પછી.
એમ બોયો આવે મિત્રો, પામેડો એટલે તો એવું બધું આવે છે. એને આપણે કાંઠે જઈને તો આજ ન જવું. જો ઓલી કાંઠા ઉપર બચ્ચું થાય બે.
બે સાહેબ છે બચ્ચું.
એટલે બે ત્રણ જણા હશે જ.
બે માલી ચાર.
એટલે આ એક તો તાપ છે બસ. તો
એ ચાર બચ્ચું તો ચાલુ જ છે.
આની કા દેખાય અંધારું હાવ. તો આવું બધું આવેલું છે આપણે. આજ આપણે કાંઠે જઈને તો નહીં જવું. કાંઠે જઈને તો બધા હોય લેવાવાળા ને એવું હોય બધું તો ખબર છે, આપણે વિડીયોમાં બતાવ્યું. તો પાછા ફિશિંગ મારવા ગયા, એટલે કે તાણમાં ગયા, ઘાત મારવા ગયા બંધાણમાં.
કાચ મારવા જા.
પાછું એટલું આવી ગયું
હું સોચ્યું લાગે છે.
એવું તો રહી આવવાનું.
એવું છે એક ઓક્ટોપસ ને
જો એટલું હજુ પામેડો છે વધારે, નાનું નાનું
પામેડો.
જો નવીન માછલી જો.
પામેડો.
આ નવીન પ્રકારની મચ્છી,
એટલે હા,
એનું નામ તો આપણને નહીં આવડે.
આનું નામ મિત્રો કીધું તો અમને નામ નહીં આવડતું, કોઈને ખબર હોય તો કહેજો. અઘરી ભાઈની મછલી એમ તો આગળ ફોટો પડવો જોઈએ. તો મિત્રો વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કીધો દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા નહીં. હમણાં મચ્છીના વિડીયો આવશે, હવે તો ઠેઠ સોમો આવશે તા લગી, કેમ કે તા સુધી આપણે મચ્છી આવ્યા કરે. સોમાએ બંધ થઈ જાય એટલે ન આવતા સોમાએ, તો મચ્છીના વિડીયો આવશે એટલે સબસ્ક્રાઈબ તો કરી લેજો. કાયમ એક ડેલી સર્વિસ વિડીયો આવશે, સબસ્ક્રાઈબ કરી લેજો એટલે જોવા મળશે. ચલો તો મિલતે દૂસરી વિડીયો, બધાને બાય બાય, ટાટા.